રાજકોટના રતનપરમાં આવતીકાલે ક્ષત્રિય સમાજનું યોજાશે મહાસંમેલન. રાજકોટના રતનપરમાં યોજાવા જઈ રહ્યું છે ક્ષત્રિય સમાજનું સંમેલન. આવતીકાલે યોજાશે આ સંમેલન. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. ક્ષત્રિય સમાજના સંમેલનને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાશે. ડીસીબી, એસઓજી, એલસીબીનો કાફલો પણ તૈનાત રહેનાર છે. બસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. ટ્રાફિકને લઈને પણ પોલીસે હાલ તો સર્વેની કામગીરી પૂરી કરી છે અને કાલે સાંજે પાંચ વાગ્યે ક્ષત્રિય સમાજનું આ સંમેલન યોજાશે. ક્ષત્રિય સમાજના સંમેલનને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અત્યારે જોવામાં આવી રહ્યો છે. રતનપરમાં આ ક્ષત્રિય સમાજનું સંમેલન આવતીકાલે સાંજે પાંચ વાગ્યે યોજાવા જઈ રહ્યું છે અને સંમેલનને જોતા હવે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. બસો પચાસથી પણ વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે અને આ સાથોસાથ ટ્રાફિકને લઈને પણ પોલીસે સર્વેની કામગીરી પૂરી કરી છે.